નમસ્કાર, News18 ગુજરાતીમાં આપનું સ્વાગત છે. આપની સાથે હું છું કોમલ. સમાચારની શરૂઆત કરીએ તો નવસારીમાં અંબિકા નદીનું જળસ્તર સતત વધી રહ્યું છે. ઉપરવાસમાં વરસાદથી નદીમાં પાણીની આવક થઈ રહી છે. તો પાણીની આવક થતાં અંબિકા નદી બે કાંઠે વહેતી થઈ છે. ગણદેવીનો દેવધા ડેમ છલકાઈ ઉઠ્યો છે. તો ડેમ છલકાયાના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. તો પાણીની આવક સતત વધી રહી છે. ગણદેવીનો દેવધા ડેમ જે છે તે છલકાઈ ઉઠ્યો છે. તો સતત વરસાદ વરસવાને કારણે સતત પાણીની આવકમાં વધારો થઈ રહ્યો છે અને ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આકાશી નજારો પણ સામે આવ્યો છે. તો નવસારીની જે અંબિકા નદી છે તેનું જળસ્તર સતત વધી રહ્યું છે. ઉપરવાસમાં વરસાદથી નદીમાં પાણીની આવક વધી રહી છે અને તેના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. પાણીની આવક થતાં અંબિકા નદી બે કાંઠે વહેતી થઈ ગઈ છે. તો ગણદેવીનો જે દેવધા ડેમ છે તે પણ છલકાઈ ઉઠ્યો છે. ડેમ છલકાયાના આકાશી દ્રશ્યો સામે આવ્યા છે અને લોકો દૂર દૂરથી આ નજારો માણવા માટે આવતા હોય છે. તો નવસારીના આ દ્રશ્યો સામે આવ્યા છે કે જ્યાં સતત વરસાદ વરસવાને કારણે અંબિકા નદીનું જળસ્તર વધી રહ્યું છે. તો સતત પાણીની આવકમાં પણ વધારો થઈ રહ્યો છે. સંવાદદાતા ભાવિન અમારી સાથે જોડાઈ ગયા છે. ભાવિન, જે અંબિકા નદી છે તેમાં સતત પાણીની આવકમાં વધારો, અત્યારે કયા પ્રકારનું ત્યાં આગળ માહોલ જોવા મળી રહ્યો છે?
ચોક્કસથી કોમલ, જે રીતના ઉપરવાસ એટલે કે આહવા ડાંગમાં જે રીતના વરસાદ હતો એને લઈને અત્યારે અંબિકા નદીમાં નવા નીર છે, પરંતુ સ્થિતિ હાલ સામાન્ય છે. ભયજનક સપાટીથી નીચે વહી રહી છે અંબિકા નદી, એટલે વહીવટી તંત્ર માટે એક રાહતના સમાચાર છે. પરંતુ જે રીતના પાણીની આવક છે અને પાણીની આવકના કારણે અંબિકા નદી બે કાંઠે વહી રહી છે અને આહલાદક દ્રશ્યો જે છે હાલ સામે આવી રહ્યા છે. જેમ કે જે આકાશી નજારો છે એ પણ સામે આવ્યો છે અને જે પ્રકૃતિ જે છે કહી શકાય કે આસપાસની જે પ્રકૃતિ છે સોળે કળાએ ખીલી ઉઠી હોય અને જે રીતના નદીઓ બે કાંઠે વહેતા હાલ જે છે લોકો નદી કિનારે જોવા જતા હોય છે અને આહલાદક નજારો માણતા હોય છે. પરંતુ કોમલ, જ્યારે પાણી હાલ તો જે રીતના બે કાંઠે વહી રહી છે અને તંત્ર માટે રાહતના સમાચાર છે. હાલમાં હમણે આહલાદક દ્રશ્યો સામે આવી રહ્યા છે, પરંતુ જ્યારે આમાં વધારો થતો હોય છે, પાણીની જળ સપાટીમાં વધારો થતો હોય છે, ત્યારે ગણદેવી તાલુકાના જે અંબિકા નદી કિનારાના 20થી વધુ જે ગામો છે એના માટે જ અંબિકા નદી પણ ક્યાંક આફત બનીને આવતી હોય છે અને પૂરના જે પાણી છે એ ગામોમાં પ્રવેશતા હોય છે. પરંતુ હાલ આ તંત્ર માટે રાહતના સમાચાર એટલા માટે છે કે અત્યારે સ્થિતિ સામાન્ય છે, પરંતુ જે નજારો છે એ ખૂબ જ આહલાદક નજારો હાલ સામે આવી રહ્યો છે. કોમલ, નવસારી જિલ્લામાં હાલ વરસાદ નથી માટે જે છે એક રાહતના સમાચાર છે.
જી ભાવિન, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. તો આ તરફ નવસારી જિલ્લાની અંબિકા નદીમાં નવા નીરની આવક થઈ છે. ઉપરવાસમાં વરસાદને કારણે અંબિકા નદી બે કાંઠે વહેતી થઈ છે. અંબિકા નદીમાં પાણીની આવક થતાં ગણદેવી તાલુકાનો દેવધા દેવ સરોવર ડેમ છલકાતા નદીના આહલાદક દ્રશ્યો જોવા મળ્યા છે. અંબિકા નદીમાં પાણીની આવક થતાં ડ્રોન વિડીયો પણ સામે આવ્યો છે અને તે અંગેના આહલાદક આકાશી નજારો પણ સર્જાયો છે, જેને જોવા માટે લોકો દૂર દૂરથી આવી રહ્યા છે. તો નવસારી અંબિકા નદીના આ દ્રશ્યો સામે આવ્યા છે.
વલસાડ જિલ્લામાં આજે પણ સવારથી વરસાદી માહોલ જામ્યો છે. તો જિલ્લાના તમામ તાલુકાઓમાં છૂટો છવાયો વરસાદ ખાબક્યો હતો અને જો કે વલસાડ જિલ્લાની મુખ્ય નદી એવી દમણગંગા નદી પર આવેલા મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તારમાં વરસેલા વરસાદને કારણે ડેમમાં પાણીની આવક યથાવત જોવા મળી છે. અત્યારે મધુબન ડેમમાં 21,000 ક્યુસેકથી વધુ પાણીની આવક થઈ રહી છે. ડેમના 4 દરવાજા ખોલી અને ડેમમાંથી 20,000 ક્યુસેક પાણી દમણગંગા નદીમાં છોડવામાં આવ્યું હતું. આથી દમણગંગા નદી હવે બે કાંઠે વહી રહી છે. નર્મદામાં પણ વરસાદથી સોળે કળાએ ખીલી ઉઠી છે પ્રકૃતિ. ત્યારે સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે મનમોહક દ્રશ્યો સર્જાયા છે. સ્ટેચ્યુ ઓફ યુનિટીના આકાશી દ્રશ્યો પણ સામે આવ્યા છે. તો સતત વરસાદ વરસવાને કારણે આહલાદક દ્રશ્યો સર્જાયા છે અને તે અંગેનો આકાશી નજારો પણ સામે આવ્યો છે. તો લોકો જે પ્રવાસીઓ છે તે પણ ત્યાં આગળ પ્રવાસ માટે આવતા હોય છે. સંવાદદાતા દીપક અમારી સાથે જોડાઈ ગયા છે. દીપક, નર્મદામાં પણ વરસાદી માહોલ, સ્ટેચ્યુ ઓફ યુનિટી ખાતે અત્યારે કયા પ્રકારનો માહોલ સર્જાયો છે?
બિલકુલ, ખાસ વાત કરીએ તો જે નર્મદા જિલ્લામાં જે તારે તરફ જે જંગલ વિસ્તાર આવેલ છે ત્યાં સ્ટેચ્યુ ઓફ યુનિટી જે છે વિશ્વની સૌથી ઊંચી પ્રતિમા બનાવવામાં આવી છે. આ આજુબાજુ જે વરસાદી માહોલને લઈને જે વાદળછાયું વાતાવરણ છે, જે વાદળા જે છે એ સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુ મંડરાતા જે ડ્રોન વિડીયો જે છે જે નજરે પડ્યા છે. ખાસ કહી શકાય કે જે આહલાદક દ્રશ્યો સર્જાયા છે, કુદરતી સૌંદર્ય વચ્ચે સ્ટેચ્યુ ઓફ યુનિટી પર આવતા પ્રવાસીઓ જે છે એ જોઈ અને મનમોહક થઈ જાય છે, કારણ કે આજુબાજુ જંગલ વિસ્તાર છે, વચ્ચે સ્ટેચ્યુ ઓફ યુનિટી આવેલું છે અને એને જેને લઈ આ જે આહલાદક દ્રશ્યો જે સર્જાય છે. હાલ આકાશી દ્રશ્યમાં આપણે જોઈ શકીએ છીએ કે જે વાદળો છે એ સ્ટેચ્યુ ઓફ યુનિટીની આજુબાજુ મંડરાઈ રહ્યા છે અને તેને જોતા પ્રવાસીઓ અહીં ખુશખુશાલ થઈ રહ્યા છે.
જી દીપક, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. ડાંગમાં સતત વરસી રહેલા વરસાદે ડાંગના સૌંદર્યમાં ચાર ચાંદ લગાવી દીધા છે. અનરાધાર વરસાદને પગલે લોકમાતા અંબિકા, ખાપરી, ગીરા અને પૂર્ણા બંને કાંઠે વહેતી થતા તેના કેચમેન્ટ એરિયામાં આવતા ધોધ ઝરણા સોળે કળાએ ખીલી ઉઠ્યા છે. લીલીછમ વનરાઈ સાથે વહેતી નદીનું વહેણ જાણે વનદેવીના ગળામાં વીંટળાયેલ સોનેરી હારની માફક પ્રવાસીઓમાં આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. ગુજરાતનો સૌથી ઊંચાઈ પરથી પડતો ગિરિમાળ ધોધ પહેલા આવતો યુટર્ન પોઈન્ટનો નયનરમ્ય નજારો પ્રવાસીઓને મંત્રમુગ્ધ બનાવી રહ્યો છે. આ યુટર્ન પોઈન્ટ સ્થાનિકોમાં વનદેવીનો નેકલેસ તરીકે જાણીતો છે. હાલ પ્રવાસીઓ પ્રકૃતિનો આનંદ માણી રહ્યા છે.
અત્યારે કુદરત સોળે કળાએ ખીલી ઉઠેલી છે અને વરસાદ પડે છે ઝરમર ઝરમર ને એમાં ડાંગ જિલ્લાનું સૌંદર્ય ખૂબ જ અદ્ભુત રીતે ખીલી ઉઠે છે.
સર, ડાંગ ફરવા આવ્યા છે વરસાદની સિઝનમાં. આપણે બહુ સાંભળ્યું હતું કે ડાંગ બહુ ખૂબસૂરત થઈ જાય છે વરસાદની સિઝનમાં. આજે અમે અમારી આંખોથી જોઈ રહ્યા છે અને અત્યારે અમે વ્યૂ પોઈન્ટ પર ઊભા છે ડાંગમાં. અદ્ભુત નજારો છે અને જે પાછળ તમે જોઈ રહ્યા છો, આખું આ એમેઝોનનું જંગલ જેવું લાગી રહ્યું છે.
ખંભાળિયાની વાત કરીએ તો ખંભાળિયા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં એક દિવસના વિરામ બાદ મેઘરાજાની ધમાકેદાર એન્ટ્રી થઈ ગઈ છે. ખંભાળિયા તાલુકાના હાપા, લખાસર, આહિર, સિંહણ, કાકાભાઈ સિંહણ, કંડોરણા, બજાણા સહિતના ગામડાઓમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ધોધમાર વરસાદથી હાપા, લાખાસર ગામથી માદેવિયા ગામને જોડતા રસ્તા પર પાણી ફરી વળ્યા છે. તો ગ્રામ્ય વિસ્તારમાં વરસાદથી ખેતરોમાં પણ પાણી વહેતા થયા છે. જૂનાગઢ જિલ્લામાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. સવારના 6 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધીમાં મેંદરડા, વંથલી, ભેંસાણ, કેશોદ સહિતના વિસ્તારોમાં વરસાદ ખાબક્યો છે. તો બપોરના સમયગાળા સુધી આ વરસાદ નોંધાયો છે. તો વહેલી સવારથી જ વરસાદનું આગમન થયું છે. જૂનાગઢ જિલ્લામાં તેમજ ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબકી રહ્યો છે.
જુનાગઢ શહેર અને જિલ્લામાં વહેલી સવારથી જ વરસાદી માહોલ છે. તો ક્યાંક અડધો થી દોઢ ઇંચ જેટલો વરસાદ અત્યાર સુધી એટલે કે 2 વાગ્યા સુધી પડ્યો છે. સવારના 6 વાગ્યાથી બપોરના 2 વાગ્યા સુધીના વરસાદની વાત કરીએ તો સૌથી વધુ વિસાવદરની અંદર 35 મીમી એટલે કે 1.5 ઇંચ જેટલો વરસાદ વરસ્યો છે. જુનાગઢ શહેરમાં 1 ઇંચ વરસાદ છે, ગિરનાર પર્વત પર અડધો ઇંચ, કેશોદની અંદર પણ વરસાદી માહોલ છે. બીજી તરફ માંગરોળ, માળિયા, ભેસાણ, વિસાવદર, સાસણ સહિતના પંથકમાં હાલ વરસાદી માહોલ છે. આ વિસ્તાર છે ખડિયાથી બિલખાનો કે જ્યાં હાલ ધોધમાર વરસાદ શરૂ થયો છે અને ભારે વરસાદના કારણે ક્યાંક રસ્તા ઉપર પણ પાણી ભરાઈ ગયા છે. તો જે વાહનોની લાઇટો ચાલુ કરવાની ફરજ પડી છે વાહન ચાલકોને, કારણ કે વિઝિબિલિટી લોની પણ ફરિયાદો છે તે ઉઠી છે અને હાલ ધોધમાર વરસાદના કારણે રસ્તા ઉપર પાણી ફરી વળ્યા છે તો નદી નાળાઓમાં પણ નવા નીરની આવક નોંધાઈ છે. અમર બખાઈ, News18 Gujarati, Junagadh.
તો આ તરફ રાજકોટ શહેરમાં પણ ધોધમાર વરસાદ ખાબક્યો છે. પોપટપરા અંડરબ્રિજ નજીક ઘરમાં પાણી ભરાઈ ગયા છે. સ્કૂલ બસ ડ્રાઈવરની પણ ઘોર બેદરકારી સામે આવી છે. ધસમસતા પાણીના પ્રવાહમાં સ્કૂલ બસ નાખી હતી. વધુ પ્રવાહ દેખાતા આગળની શેરીમાં બસ વાળી લીધી હતી અને પોપટપરા અંડરબ્રિજ વિસ્તારમાં બસ ફસાઈ ગઈ હતી. તેમજ સમગ્ર પોપટપરા અંડરબ્રિજ વિસ્તાર પાણી પાણી થઈ ગયો છે. ત્યારે બ્રિજમાં જે બસ છે તે પણ ફસાઈ જવાની ઘટના બની હતી. ત્યારે બસ ચાલકની ઘોર બેદરકારી પણ સામે આવી છે.
રાજકોટ શહેરમાં ધોધમાર વરસાદ વરસતા નીચાણવાળા વિસ્તારો છે ત્યાં પાણી ભરાય છે. ખાસ કરીને અનેક ઘરો એવા છે કે જ્યાં અત્યારે જે છે પાણી ઘૂસી રહ્યા છે. હું આપને એ દ્રશ્ય બતાવવાનો પ્રયાસ કરીશ. આ એ જ ઘર છે કે જ્યાં અત્યારે જે છે પાણી જે છે ઘરની અંદર જઈ રહ્યા છે. ખાસ કરીને જે પોપટપરા અંડરબ્રિજ છે ત્યાં અહીંયા પાણી ભરાતા હોય છે, પરંતુ ધોધમાર વરસાદના કારણે આ જે છે એ દ્રશ્ય જોઈ શકો છો કે જે રીતના આ જે છે સમગ્ર ઘરની અંદર પાણી જવાનું શરૂ થઈ ગયું છે. એટલું જ નહીં, આ સમગ્ર વિસ્તાર છે તે ક્યાંક ને ક્યાંક પાણી પાણી જોવા મળી રહ્યો છે. ખાસ કરીને દર ચોમાસામાં આ પરિસ્થિતિ સર્જાતી હોય છે. આ સમગ્ર વિસ્તાર છે તે પાણીમાં ગરકાવ થઈ જતો હોય છે. આ જે સમગ્ર દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે જે રીતના અત્યારે અહીંયા પાણી ઘૂસી ગયા છે. અહીંયા આપણી સાથે કેટલાક સ્થાનિક લોકો છે, આપણે એમની સાથે પણ વાત કરીશું. ભાઈ, શું પરિસ્થિતિ છે અહીંયા?
બહુ પાણી ભરાઈ ગયું છે અત્યારે, કે કંઈક કરો આનું ઈલાજ.
ચોક્કસથી અહીંયા અન્ય કેટલાક લોકો છે જે નાહવા માટે નીકળ્યા છે, આપણે એમની સાથે વાત કરીશું. ભાઈ, શું કહેશો, કેવો વરસાદ છે રાજકોટમાં?
રાજકોટમાં વરસાદ ફૂલ છે ને આ બધે માણસો બધા હેરાન થાય છે. આ દર વર્ષે આવું પાણી ભરાઈ જાય છે. આ તંત્રએ આનો ઉકેલ કરવો જોઈએ. આમાં ઘરમાં પાણી બહુ ઘૂસી જાય છે બધા.
ઘરમાં પાણી ઘૂસે છે, શું છે? ચોક્કસથી જે રીતના આજે પોપટપરા અંડરબ્રિજ છે ત્યાંના દ્રશ્યો હું આપણે બતાવવાનો પ્રયાસ કરીશ. અત્યારે અહીંયા જે છે એ પાણીમાં જે છે પોપટપરા અંડરબ્રિજ વિસ્તાર છે તે પાણીમાં ગરકાવ થઈ ગયો છે. ઘરમાં પણ પાણી ઘૂસવાનું શરૂ થઈ ગયું છે. Hardik Joshi, News18 Gujarati, Rajkot.
સમાચારમાં આગળ વાત કરીશું banaskantha બે કાંઠે તેના વિશે. banaskantha ના ધાનેરામાં આબ ફાટી ગયું છે અને દુકાનોમાં પાણી ઘૂસી ગયા છે, તો સરકારી કચેરી ડૂબી ગઈ છે. મોડી રાત્રે જ ઉત્તર ગુજરાત પર મેઘરાજાએ સ્ટ્રાઇક કરતા banaskantha બે કાંઠે વહી રહ્યું છે, ત્યારે પાલનપુર, ધાનેરા, થરા, કાંકરેજ સહિતના શહેરો બેટમાં ફેરવાઈ ગયા હતા. 6 ઇંચથી વધુ વરસાદ પડતા તંત્રએ સ્કૂલોમાં રજા જાહેર કરવી પડી હતી. તો ધાનેરામાં દે ધનાધન વરસાદ પડતા ધાનેરામાં સ્થળ ત્યાં જળની સ્થિતિ સર્જાઈ ગઈ હતી. ધાનેરાવાસીઓની સવાર પડી ત્યાં જ તેમનું શહેર ડૂબેલું હતું અને ધાનેરાની મુખ્ય બજાર, પાલિકા વિસ્તાર સહિતના રોડ પર તો જાણે નદી વહેતી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા હતા. દુકાનોમાં 4-4 ફૂટ જેટલું પાણી ભરાઈ જતા દુકાનમાં પડેલો ઘણો સામાન પલળી ગયો હતો. તો શોપિંગ કોમ્પ્લેક્સમાં એમઆરઆઈ અને એક્સરે મશીનમાં પણ પાણી ઘૂસી જતા દર્દીઓએ પણ હેરાન થવું પડી શકે છે. રસ્તાઓ અને દુકાનો જ નહીં પણ સરકારી કચેરી પણ પાણીમાં ડૂબી ગઈ છે. રાતથી પડેલા વરસાદના કારણે ધાનેરાની જનસેવા કેન્દ્ર, તાલુકા પંચાયત અને મામલતદાર કચેરીના ગ્રાઉન્ડમાં પાણી ભરાઈ ગયા હતા. તો ઘૂંટણસમા પાણી ભરાઈ જતા કચેરીની અંદર જવું પણ મુશ્કેલ બન્યું છે. તેમજ કામ ધંધે આવતા લોકો પણ અટવાઈ ગયા હતા. ચારે તરફ પાણી ફરી વળતા હાલ બેહાલ થઈ ગયા છે. banaskantha ના ડીસા શહેરમાં આવેલી મામલતદાર કચેરીમાં ભારે વરસાદથી વૃક્ષ ધરાશાયી થયું અને આજે થયેલ ભારે વરસાદને પગલે 100 વર્ષ જૂનું આંબલીનું વૃક્ષ જમીનદોસ્ત થઈ ગયું હતું. તો ડીસામાં વરસાદે વિરામ લીધા બાદ તબાહીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. શહેરના કેટલાય માર્ગો પર ખાડા પડી ગયા હોય તે પ્રકારના દ્રશ્યો સામે આવ્યા છે. banaskantha જિલ્લામાં વહેલી સવારથી પડેલા ભારે વરસાદથી ઘણા વિસ્તારો જળબંબાકાર થઈ ગયા છે. જિલ્લાના અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી લોકો મુશ્કેલીમાં મુકાયા છે. ધાનેરા શહેરમાં 6 ઇંચ જેટલો વરસાદ થતા ધાનેરાના ઇન્દ્રપ્રસ્થ શોપિંગમાં આવેલ 8 જેટલી દુકાનોમાં પાણી ભરાઈ જવાના લીધે વેપારીઓને મુશ્કેલીમાં મૂકી દેવામાં આવ્યા છે. ત્યારે 8 દુકાનોમાં 4-4 ફૂટ જેટલા પાણી ભરાઈ જતા માલ સામાન પલળી જતા વેપારીઓ માટે વેપારીઓને માથે હાથ લઈને રોવાનો વારો આવ્યો છે. તો એમઆરઆઈ અને એક્સરે મશીન પણ પાણીમાં ગરકાવ થઈ ગયા છે. ધાનેરા નગરપાલિકા દ્વારા લાખોના ખર્ચે પ્રી મોન્સૂન પ્લાનિંગ માટે કરવામાં આવ્યો હતો અને તે પણ પાણીમાં ગરકાવ થયો હોય તે પ્રકારની પરિસ્થિતિનું નિર્માણ થયું છે.
ભારે વરસાદના લીધે ધાનેરાના હાલ જે છે તે અત્યારે બેહાલ થયા છે. આપને દ્રશ્યો બતાવીશ દુકાનોના કે આ દુકાનોની અંદર પાણી ઘૂસ્યા છે અને પાણી ઘૂસવાના લીધે દુકાનોના હાલ પણ બેહાલ જોવા મળી રહ્યા છે. આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો તે પ્રમાણે આપ જોઈ શકો છો કે જે ઘૂંટણસમા પાણી ભરાયા છે અને પાણી ભરાઈ જવાના લીધે જે દુકાનમાં જે પણ વસ્તુઓ રાખેલી છે તે અત્યારે પાણીમાં ગરકાવ થઈ છે. દુકાન ખોલતાની સાથે જ જે પાણી જે છે તે ઘૂંટણસમા પાણી છે. હું દુકાનના અંદરના આપને દ્રશ્યો બતાવી રહ્યો છું કે જે કોમ્પ્યુટર રાખેલા છે, જે સામગ્રી રાખેલી છે, જે પુસ્તકો રાખેલા છે, જે નોટ રાખેલી છે, તમામ જે છે તે પાણીમાં ગરકાવ થયા છે. વેપારી છે, આપણી જોડે વાત કરશું એમના જોડે. કેટલા વાગે આ પાણી દુકાનમાં ઘૂસ્યા હતા અને અત્યારે શું હાલત છે?
સવારમાં 5-6 વાગે પાણી ઘૂસેલું છે અને જે બધો સામાન હતો, આ કટલરીનો, પછી કોમ્પ્યુટર હતું, આ ઝેરોક્સ મશીન હતું, લેમિનેશન મશીન હતું, બધા મશીન ખરાબ થઈ ગયા. એટલે હવે અમારે તો કોઈ આધાર જ નથી. 2-2 રૂપિયા કરીને કમાતા હતા એ પણ બધું પૂરું થઈ ગયું. હવે આ નગરપાલિકાને એક જો આંખ ઉઘડે તો આ બધું પાણીનો નિકાલ કરે તો સારું કહેવાય.
ક્યાંથી આવે, ક્યાંથી આ પાણી?
આ પાણી આ ઉપરથી જ આવે, રોડનું આવે, વત્તા પેલા હોસ્પિટલનું હોમો બંબો પડે એમાંથી પણ આવે.
કેટલી દુકાનોમાં પાણી ભરાય આજુબાજુ?
બસ આ અમારા કરતાં પણ પેલી બાજુ તો પેલું કંઈક સોનોગ્રાફીનું એવું કંઈક મશીન હતું કરોડો રૂપિયાનું, એ પણ પાણીમાં જતું રહ્યું. એટલે આ જે આખું શોપિંગ એને નીચેના ભાગમાં બધી દુકાનોમાં પાણી ભરાઈ ગયા.
બીજા પણ આપણે દ્રશ્યો બતાવીશ કે આ બાજુમાં દુકાન છે, આ બ્યુટી પાર્લરની દુકાન છે, ત્યાં પણ પાણી ઘૂસી જવાના લીધે આ દુકાનના જે હાલ છે તે પણ અત્યારે બેહાલ જોવા મળી રહ્યા છે. અંદરના જે આપને દ્રશ્યો બતાવીશ કે અંદર આપ જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ઘૂંટણસમા પાણી ભરાઈ જતા દુકાનના હાલ અત્યારે બેહાલ થયા છે. દુકાન માલિક આપણે સાથે છે, વાત કરીશું તેમના જોડે. કેટલા વાગે જે આ પાણી છે તે દુકાનમાં ઘૂસ્યા હતા અને હાલ શું પરિસ્થિતિ?
સાહેબ, આ 5થી 6 વાગ્યાના ગાળાની અંદર અમારા શોપિંગની અંદર પાણી ભરાઈ ગયા છે. વારે ઘડીએ અમે નગરપાલિકાને જાણ કરો પણ નગરપાલિકા અમારું હોભળતું નથી. અમે ધંધા રોજગાર બધા ઝીણા ઝીણા ધંધા કરીને અમે અમારો રોજગાર ચલાવી રહ્યા હતા, એમાં પણ આવું થઈ ગયું. અને ઉપર ઇન્દ્રપથ શોપિંગ ખાડાની અંદર હોવાના કારણે ઉપર લારી ગલ્લાઓ પૂરત કરીને બેઠા, એમનું પણ નિરાકરણ એ નથી લાવી શકતા. તમે વારે ઘડીએ કેને રજૂઆત કરો સાહેબ? અમે એક લાચાર છીએ. શું પાણી સાહેબ બધું ઉપરથી આવે.
પાણી આવે છે ક્યાંથી?
અહીંયા ભરતભાઈનું પણ ભૂંગળું લાખેલું, ત્યાંથી પણ પાણી આવે, રોડનું પણ પાણી આવે, એ બધું પાણી આવી રહ્યું છે એમ.
બીજા આપને દ્રશ્યો બતાવીશ કે જ્યાં નજર કરો ત્યાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. એક બાજુની અંદર જનરલ સ્ટોર છે તે પણ પાણીમાં અત્યારે ગરકાવ થઈ ગયો છે. જે પ્રમાણે આપ દ્રશ્યો
સમાચારમાં આગળ વધીએ તો બનાસકાંઠાના ધાનેરાથી રાજસ્થાનને જોડતો રસ્તો બંધ હાલતમાં જોવા મળી રહ્યો છે. પાણી ભરાતા રાણીવાડા જતો જે માર્ગ છે તે બંધ થઈ ગયો છે. ધાનેરાના 12 જેટલા ગામને સીધી અસર થઈ છે. તો રોડ પર નાળાનું કામ ચાલુ હોવાથી મુશ્કેલી પડી રહી છે. નાળાની બંને બાજુ ટ્રાફિક જામ સર્જાઈ ગયો છે.
રામપુરા, પેગિયા, વાસણ, એટા, ડુગડોલ, પાટી, જડિયા, અડતા એ બધા રસ્તાઓ છે. 12-13 ગામ છે.
જડિયા ગામમાં પુલનું કામ 6 મહિનાથી ચાલુ છે. એ રસ્તો અત્યારે વરસાદ આગળ વધારે હોવાથી પાણી પુલના જે નીચે રસ્તો છે એ રસ્તો અત્યારે પાણીથી ફૂલ ભરાઈ ગયો છે.
ધાનેરાથી રાનીવાડાને જોડતો રસ્તો અત્યારે બંધ થયો છે. સીધા જ દ્રશ્યો બતાવીશ કે આપ જે પ્રમાણે દ્રશ્યોમાં જોઈ શકો છો કે આ અહીંયા ડીપ હતી અને ડીપની જગ્યાએ જે છે નાળા મૂકવાની કામગીરી જે 6 મહિનાથી ચાલી રહી હતી, પરંતુ જે આ 6 મહિનાથી વહીવટીતંત્ર દ્વારા વહેલી તકે આ નાળાની કામગીરી પૂરી કરવામાં ના આવી અને આ કામ અત્યારે ચાલુ છે. તેના લીધે જે સ્થાનિક વહેણના પાણી છે તે વહેણના પાણી આ રસ્તા ઉપર ફરી વળ્યા છે. અનેક જે ધાનેરા તાલુકાના ગામો છે, જડિયા હોય, વાસણ હોય કે અનેક જે ગામો છે તે ગામોના સંપર્ક અત્યારે કપાયા છે અને આ ધાનેરાથી રાજસ્થાનના રાણીવાડાને જોડતો જે મુખ્ય રસ્તો છે તે મુખ્ય રસ્તો અત્યારે બંધ થઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા છે. બંને તરફ લાંબી લાઈનો લાગી છે, કારણ કે અહીંયા પાણી જે છે તે બહુ ઊંડું છે અને પાણી ઊંડું હોવાના લીધે લોકો અત્યારે અહીંથી નીકળવામાં ડરી રહ્યા છે. બીજી તરફ આપને દ્રશ્ય બતાવીશ કે જે નાળાનું જે કામ હતું એ કામ વહેલી તકે પૂરું ના થયું અને કામ પૂરું ના થવાના લીધે આજે આ રસ્તો બંધ થયો છે અને લોકો પોતાના ઘરે નથી જઈ શકતા કે લોકો એક ગામથી બીજા ગામે નથી જઈ શકતા અને ધાનેરાના
તો ભારે વરસાદના પગલે બનાસકાંઠા જિલ્લા વહીવટીતંત્ર એલર્ટ મોડ પર જોવા મળી રહ્યું છે. કલેક્ટર મિહિર પટેલે ધાનેરાની મુલાકાત લીધી અને જિલ્લા કલેક્ટરે રેલ નદીના પટમાં ન જવા લોકોને અપીલ કરી છે.
તકેદારીના ભાગરૂપે જે 6 તાલુકાઓ છે એમાં પ્રાથમિક શાળાઓમાં આજરોજ શિક્ષણ કાર્ય બંધ રાખવાનો આદેશ પણ આપવામાં આવ્યો છે. જિલ્લા કંટ્રોલ રૂમ તથા તમામ 14 તાલુકાઓમાં તાલુકા કંટ્રોલ રૂમ પણ સતત ચાલુ છે. આજરોજ અમારા દ્વારા પણ રેલ નદીમાં જે લાંબા સમય બાદ પાણી આવેલું છે તેનું પણ નિરીક્ષણ કરવામાં આવ્યું છે તથા કાંઠાના જે તમામ ગામો છે તેમાં પણ એલર્ટ આપવામાં આવ્યું છે. 13 જેટલા રસ્તાઓ બંધ થયેલા છે, ત્યાં આગળ પણ જરૂરી પોલીસ બંદોબસ્ત ડિપ્લોય કરવામાં આવેલો છે.
સાબરકાંઠા જિલ્લામાં સાર્વત્રિક વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં 5 ઇંચથી વધુ વરસાદ ખાબક્યો છે.
સાબરકાંઠા જિલ્લામાં ગત રાત્રિથી જ અવિરત વરસાદ વરસી રહ્યો છે. ખાસ કરીને ઈડર, ખેડબ્રહ્મા અને વડાલીમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. ધોધમાર વરસાદને લઈને જે ખેતરો છે, ખેતરો હાલ તો બેટમાં ફેરવાયા છે. જે નદી નાળા છલકાઈ જઈને જે ખેતરોમાંથી વહી રહ્યા છે, જેના કારણે જે ખેડૂતોએ જે મોંઘાના બિયારણો અને જે દવા અને જે વાવણી કરી હતી તે અત્યારે તો ફેલ થઈ ગઈ છે. દ્રશ્યમાં જોઈ શકાય છે તે પ્રમાણે અત્યારે ખેતરમાંથી જે નાળા વહી રહ્યા છે, જેના કારણે મોટું નુકસાન કે જે ખેતરમાં જે નાળા વહી રહેવાના કારણે જે માટીનું પણ ધોવાણ થઈ ગયું છે. આ ઉપરાંત જે બિયારણ નાખેલું તે પણ પાણીમાં ગરકાવ થઈ ગયો છે. તો આપણી સાથે ખેડૂત ઉપરથી તો ખેડૂત પાસેથી જાણીશું કે જે રીતે તમારી આ તમે ખેતી કરી, તમે શાનું વાવેતર કર્યું, તો હાલ કેટલું નુકસાન થઈ રહ્યું છે?
અત્યારે હાલ તો મોટા પાયે મગફળીનું વાવેતર કરેલું હતું અને કપાસ તો લગભગ વાવ્યો હતો, પણ એ તો પહેલા વરસાદ પહેલો પડ્યો ને, જે 10 ઇંચ પડ્યો એમ જ ફેલ થઈ ગયો હતો, એ તો નુકસાન પડી ગયું. પણ ત્યાર પછી મગફળીનું વાવેતર એ પણ ધોવાઈ ગયું. હવે મોટું નુકસાન છે, મગફળીનું વાવેતર ધોવાઈ ગયું. હાલ બી ચાલુ છે, પણ વરસાદ મોડી રાતથી એટલો બધો વરસાદ, અવિરત વરસાદ ચાલુ છે.
ખાસ કરીને તમારા આસપાસના કેટલા ગામોના વિસ્તારમાં નુકસાન થયું હશે અને અંદાજે આંકડો કહી શકાય તો કેટલો નુકસાનનો આંકડો કહી શકાય?
એટલે અહીંયા તો અમે લોકલ રહી, એટલે અમે ચોટાસણ છે, કડિયાદરા છે, ચોરીવાડ છે, ભજપુરા છે, પછી આ બાજુ કોઠણની આ બાજુ ખૂબ મોટું નુકસાન થયું છે. આ બાજુ આ વરસાદ વધુ પડ્યો છે રાતે.
એક ખેડૂતનું અંદાજે કેટલું નુકસાન થતું હોય છે?
હવે એ તો એક થેલી તે મગફળીની લેવા જાઓ તો 3000, 2700, 3000 રૂપિયાની આસપાસ થાય છે. એટલે કોઈને 10 વાઈ, કોઈને 15 વાઈ, એટલે હાલ તો પછી એનો બિયારણ, ખેડાઈ, પહેરવાનું, આ બધો ખર્ચો ખૂબ મોટા પાયે થાય છે. એક એકરે લગભગ ઓછામાં ઓછો એનો ખર્ચો છે 15,000 વાવેતરનો.
ચોક્કસ એક એકરે 15,000થી વધુનું વાવેતરનો ખર્ચો થતો. આ તો માત્ર એક એકરની વાત છે. તો આ ઉપરાંત જે અનેક એકરો જે જમીન છે, જમીન પાણીમાં ગરકાવ થઈ ગઈ છે, જે ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે, જેના કારણે ખેડૂતોને મોટી સંખ્યા મોટા પ્રમાણમાં નુકસાન થઈ શકે તેમ છે. હવે જો વાવેતર ચોમાસું અડધું થવાય છે ત્યારે જો ફરીથી વાવેતર કરવા જાય તો પણ ખેડૂતોને કંઈ મળે તેમ નથી. એટલે કે આ કહી શકાય કે ખેડૂતોના પડતા પર પાટા સમાન આ પરિસ્થિતિનું હાલ તો નિર્માણ થયું છે. Ishan Verma, News 18 Gujarati, Sabarkantha.
વરસાદી માહોલ વચ્ચે તાપીના સોનગઢના ગાઢ જંગલો વચ્ચે આવેલ ચીમેર ધોધનો અદ્ભુત નજારો સામે આવ્યો છે. જંગલ વિસ્તારમાં ધોધમાર વરસાદને પગલે અંદાજે 100 ફૂટ ઊંચેથી પડતા ધોધના દ્રશ્યો સામે આવ્યા છે. તાપીના ચીમેર ધોધ સહિત આસપાસનું વાતાવરણ સોળે કળાએ ખીલી ઉઠ્યું છે. સહેલાણીઓએ ધોધનો આહલાદક નજારો નિહાળતી વખતે સાવચેતી રાખવાની તંત્રએ સૂચના પણ આપી છે.